NEET U G paper leak કેસમાં સીબીઆઈએ બુધવારે પટના એમ્સના ત્રણ ડોક્ટરોની અટકાયત કરી છે. સીબીઆઈની ટીમ ત્રણેયને પૂછપરછ માટે પોતાની સાથે લઈ ગઈ હતી. ત્રણેય ડોક્ટરો બે હજાર એકવીસ બેચના વિદ્યાર્થીઓ છે. સીબીઆઈ દ્વારા તેમનો રૂમ પણ સીલ કરી દેવામાં આવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ધરપકડ કરાયેલા ચાર ડોક્ટરોના લેપટોપ અને મોબાઈલ પણ સીબીઆઈ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. પેપર લીક કેસમાં સીબીઆઈએ આ કડી સાથે સંકળાયેલા દરેક ચહેરાને પકડ્યા છે, જેણે પેપરની ચોરી કરી હતી અને ઉમેદવારો સુધી પહોંચાડી હતી. આખી બાબતમાં હવે માત્ર એક ખૂટતી કડી છે. એ રીતે કાગળ લઈને જતી ટ્રકની માહિતી છેતરપિંડી કરનારાઓ સુધી પહોંચી અને આ માહિતી કોણે આપી જે મેળવવા માટે એજન્સી હવે આ લિંક શોધી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.